નમસ્તે વિદ્યાર્થી મિત્રો, New Vision School online ક્લાસમાં તમારું સ્વાગત છે. ધોરણ 2, વિષય ગણિત ગમત, દશક અને એકમ. આગળ આપણે એના વિશે અભ્યાસ કરી ચૂક્યા છીએ કે કોઈ પણ વસ્તુ ખરીદવા જાય તો આપણે 10 રૂપિયાની કેટલી નોટો અને રૂપિયાના કેટલા સિક્કાઓ આપવા પડે. એ જ રીતે આપણી પાસે રૂપિયાઓ હોય, 10-10 રૂપિયાની નોટ અને છૂટા સિક્કા હોય તો ટોટલ કેટલા થાય તે પણ આપણે સમજ્યા. ત્યાર પછી એક બંગડી ફેંકની રમત કે જેમાં ટપકા, લાલ ટપકાને આપણે 10 10ની સંખ્યાઓ દર્શાવી, જ્યારે લીલા ટપકાને તો કે લીલા ટપકાને એકમનો અંક એટલે કે એકની સંખ્યા દર્શાવી. આવી રીતે છે બંગડી ફેંકી અને જેટલા અંદર આવે તે રીતે આપણે દશક અને એકમનો અંકની ગણતરી સરળતાથી કરી ચૂક્યા. આવી રીતે આપણે ઘરે પણ રમત રમી. હવે વાંસળીવાળો અને ઉંદર. વાંસળીવાળાની વાર્તામાં જ્યારે શું કરે છે કે વાંસળીવાળાએ કઈ રીતે ઉંદરની ગણતરી કરી હતી, જ્યારે રાજા એને પૂછે છે ત્યારે વાંસળીવાળો જવાબ આપે છે કે મેં આવી રીતે ગણતરી કરી, જ્યારે 10 10ની ગણતરી કરી હતી ત્યારે મેં પીળા કલરનું કાર્ડ વાપર્યું અને જ્યારે એક એકના ઉંદર પકડ્યા હતા ત્યારે દૂધિયા કલરનું કાર્ડ વાપર્યું, એટલે મને ગણતરી કરવામાં સરળતા રહી. આવી રીતે દશક અને એકમની ગણતરી કરવા માટે આપણે અન્ય કોઈ પણ ઉપયોગ પણ કરી શકીએ છીએ. હવે પછી આપણે આગળનું સમજશું. સ્વચ્છ શાળા દિવસ. ગમે ત્યારે જ્યારે શાળામાં સ્વચ્છ દિવસ આવે તો આપણે બધાય વિદ્યાર્થી મિત્રો ભેગા મળીને શાળાને ચોખ્ખી એટલે કે સ્વચ્છ કરતા હોઈએ છીએ. અહીં પણ આપણે એ જ રીતે એવી રીતે સમજવાનું છે. શું કીધું છે કે આજે અમારી શાળામાં સફાઈ કરવાની છે, અમે ટુકડી બનાવશું, દરેક ટુકડીમાં 10 વિદ્યાર્થીઓ રહેશે. વિદ્યાર્થીઓ શું કહે છે કે આજે અમારી શાળામાં સફાઈનો દિવસ છે, અમે દરેક વર્ગના વિદ્યાર્થીઓને 10 10ની ટુકડી બનાવશું, પછી વધશે એને અલગથી અમે ટુકડી બનાવશું. ચલો, અમારી ટીમ સૌથી સારી સફાઈ કરશે. સારું, આ અમે જઈએ, ઘસો અને સાફ કરો. ચાલો, શું કરે છે? બધી ટુકડીઓ તૈયાર થાય છે. દરેક ક્લાસમાંથી, દરેક વર્ગમાંથી 10 10ની ટુકડીઓ તૈયાર કરે છે. પછી કહે છે કે ચાલો જઈએ અને સાફ કરીએ. હવે શું કીધું છે કે બધા વર્ગોમાં વિદ્યાર્થીની સંખ્યા, તો કે ધોરણ પહેલાંમાં 53 સંખ્યા છે, ધોરણ બીજામાં 42 સંખ્યા છે, ધોરણ ત્રીજામાં 35ની સંખ્યા છે, ધોરણ ચારમાં 54ની સંખ્યા છે, અને ધોરણ પાંચમાં 26ની સંખ્યાઓ છે. આવી રીતે દરેક વર્ગની આપણે અહીં સંખ્યાઓ આપેલી છે. હવે આપણે એમાંથી 10 10ની ટુકડી પાડવાની છે અને છૂટા કેટલા, એટલે કે છૂટા વિદ્યાર્થીઓ કેટલા વધે છે, જે 10ની ટુકડીમાં આવતા નથી પણ છૂટા વધે છે, તો એની ગણતરી આપણે યાદી તૈયાર કરવાની છે. ચાલો કરીએ. દરેક વર્ગમાં કેટલી ટુકડીઓ હશે, કેટલા વિદ્યાર્થીઓ બાકી રહેશે? ચાલો અહીં લખો. સૌથી પહેલું તમને કીધું છે કે ધોરણ પહેલાંમાં સંખ્યા કેટલી કીધી હતી? તો કે 53 આપને કીધી હતી. તો કે આપણે લખશું કે 5 ટુકડી બનશે અને છૂટા વિદ્યાર્થી તો કે 3 વધશે. આવી રીતે પહેલા ખાનામાં 5 અને બીજા ખાનામાં 3 છૂટા વિદ્યાર્થીઓ, એટલે કે બાકી રહેલા વિદ્યાર્થીઓ. અને પહેલા ખાનામાં તમે લખશો કે 5 ટુકડીઓ. ચાલો હવે ધોરણ બીજાનું. ધોરણ બીજામાં 42ની સંખ્યા હતી, તો કે 4 ટુકડી બનશે અને 2 વિદ્યાર્થીઓ તો કે બાકી રહેશે. તો લખશો તમે કે 4 ટુકડીઓ બનશે અને 2 વિદ્યાર્થીઓ બાકી રહેશે. ચલો હવે ધોરણ ત્રીજું 35, તો કે 3 10 10ની એવી 3 ટુકડીઓ બનશે અને 5 વિદ્યાર્થીઓ બાકી રહેશે. તો કે 10ની એવી 3 ટુકડીઓ બનશે અને 5 વિદ્યાર્થીઓ બાકી રહેશે. ત્યાર પછી ધોરણ ચોથું 54, તો કે એવી 10 10ની એવી કેટલી ટુકડીઓ બને? તો કે 5 ટુકડીઓ બનશે અને 4 વિદ્યાર્થીઓ બાકી રહેશે. ત્યાર પછી તો કે ધોરણ પાંચમું, ધોરણ પાંચમની સંખ્યા કેટલી છે? 26. તો કે 10 10ની એવી ટુકડીઓ બનાવી તો 2 ટુકડીઓ બનશે અને 6 વિદ્યાર્થીઓ બાકી રહેશે. આ સિવાય ચલો તમારે અન્ય 10 સંખ્યાઓ એવી લખવાની છે કે જેમાં 10 10ની કેટલી ટુકડીઓ બને અને બાકી રહેલા વિદ્યાર્થીઓ કેટલા વધે. જેમ કે તમે લખો 43 લખો તો 10 10ની 4 ટુકડીઓ બને અને 3 વિદ્યાર્થીઓ બાકી રહે. એવી જ રીતે તો કે ધોરણ 3માં 31ની સંખ્યા, તો 10 10ની એવી 3 ટુકડીઓ બને અને 1 વિદ્યાર્થી છૂટો રહે. એવી જ રીતે ધોરણ 2માં 26ની સંખ્યા, તો કે 10 10ની એવી 2 ટુકડીઓ બને અને 6 વિદ્યાર્થીઓ બાકી રહે. ત્યાર પછી ધોરણ 4માં, તો કે ધોરણ 4માં આપણે લખી શકીએ 46, તો 10 10ની એવી 4 ટુકડીઓ બને અને 6 વિદ્યાર્થીઓ બાકી રહે. હવે તો કે ધોરણ પાંચમાં આપણે લઈ કે 50ની સંખ્યા હોય તો 10 10ની એવી કેટલી ટુકડીઓ બને? તો કે 10 10ની એવી 5 ટુકડીઓ બનશે, પણ બાકી વિદ્યાર્થીઓ કેટલા રહેશે? તો કે 50ની સંખ્યા હોય એટલે 10 10ની ખાલી 5 જ ટુકડીઓ બનશે, બાકી વિદ્યાર્થીઓ વધશે નહીં. તો અહીંયા આપણે 0 લખી. આવી રીતે તમારે હોમવર્કમાં 10 સંખ્યાઓ લખવાની રહેશે.
ત્યાર પછી બધા થઈને કેટલા વિદ્યાર્થીઓ બાકી રહ્યા? ચલો, બાકી રહ્યા એટલે કે જે આપણે આ ખાનામાં જેટલા વિદ્યાર્થીની સંખ્યા લખી એ બધા બાકી રહ્યા. 3 બાકી રહ્યા, 2 બાકી રહ્યા, 5 બાકી રહ્યા, 4 બાકી રહ્યા અને 6. તો ટોટલ બધાય થઈને કેટલા બાકી રહ્યા ગણ્યા? ચલો, ગણીને આપણે એટલે 20 સંખ્યા થશે. તો બાકી રહેલાની સંખ્યા કેટલીક લખશું? તો અહીં આપણે 20 લખશું. ત્યાર પછી શું કીધું છે હવે? બાકી રહી ગયેલા વિદ્યાર્થીઓની વધુ કેટલી ટુકડીઓ બનાવી શકાય? ચલો, 20 સંખ્યા હોય તો 10 10ની એવી કેટલી ટુકડીઓ તમે બનાવી શકો? તો બાકી રહી ગયેલા વિદ્યાર્થીઓની 10 10ની એવી 2 ટુકડીઓ બનાવી શકો. ચલો, આવી જ રીતે શું કીધું છે કે તમારે તમારા વર્ગમાં કેટલા વિદ્યાર્થીઓ છે તે શોધો અને 10ની ટુકડીઓ બનાવો અને વર્ગમાં કેટલા વિદ્યાર્થીઓ બાકી રહી જાય છે તેની યાદી તૈયાર કરો. તે તમારે બધાએ હોમવર્કમાં લખવાનું છે. વર્ગમાં કેટલા વિદ્યાર્થીઓ છે તે અંદાજિત તમારે કોઈ પણ સંખ્યા તમે લખી શકો. ચલો, thank you.